મિત્રો, કેમ છો બધા?
છો બધા મજામાં મજામાં જશો.
મજામાં જ હશો? અમારા નવા વિડીયોમાં, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
અમારા વિડીયોમાં, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે બહુ મસ્ત વાતાવરણ છે, બહાર તડકો આજે નીકળી ગયો છે. તો અત્યારે વિચારીએ કે બહાર આજ પાણીપુરી ખાવી છે, તો રવિને કહું, રવિ લઈ આવો પાણીપુરી.
હા બોલ. હવે એને પાણીપુરી ખાવી છે. પાણીપુરી માટે બહાર એક તો વરસાદ આવી ગયો, કેવું બધું
નહીં આવતો, અત્યારે તો મસ્ત વાતાવરણ કોરું થઈ ગયું.
અત્યારે મસ્ત છે, પણ સવારે તો મતલબ વરસાદ આવી ગયો હોય, કેવું બધું હોય યાર ખરેખર.
સવારમાં આવીને ગયો ને, અત્યારે તો કોરું થઈ ગયું હોય ને.
કોઈ વાંધો નહીં, ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ છે. હું આની માટે પાણીપુરી લેતો હું. ચાલો તારે પાણીપુરી લઈને આવી ગયો છું અને ગીત પાણીપુરી શું કરે છે? પાણીપુરી જોઈને કેવી ખુશ થઈ છે.
આજે તો પાણીપુરી
ગીત, કેવું લાગે તને?
તમારે મસ્ત લાગે. તમારે ખાવાની?
એટલે ખાવાની એનું મિનિંગ શું યાર? હું લેવા ગયો અને મને એમ કહે કે બોલો તો
મેં કીધું તમારે નહીં ખાવી હોય કદાચ, કીધું મેં કીધું એટલે કીધું મારે જ ખાવાની હશે.
એવું એવું થોડું હોય કે
હોય ને ચમનો હોય હોય આપણામાં હોય એવું. મેં કીધું એટલે મારે ખાવાની જોઈએ.
એટલે આવું કોણ?
હાલો હવે કંઈ વાંધો નહીં, હાલો
હમ જોઈએ તારે પાણીપુરી ખાઈ લઈએ.
ચલો ત્યારે હું તમને બનાવીને દઉં, લેવાનો.
ગીત મને
મિત્રો પાણીપુરી ખાઈ રહેવા આવ્યા છીએ અને આ પાણીપુરી જુઓ રવિના હાથમાં કેવડી હ, જોવી હવે આ પાણીપુરી મોઢામાં જાય હ કે પછી બહાર આવે હ? શું થયું, ખાઈ ગયા? વાહ રે વાહ, સારું કહેવાય. હજી આમથી મોટી દઉં? નહીં જ લેવી? આને તો પેલા પેટમાં જવા દે. નહીં મન મન જઈએ છે. કેવી રહી? મસ્ત હતી ને, એક નંબર પાણીપુરી.
બસ મને નહીં ખાઈ, તું ખા.
આમાં શું હતું હું ખાવ? આમ જો, આમાં હું શું હતું હું ખાવ? એમ કે તું ખાવ. છેલ્લું પાણી હ, શું લાગે હ? પાણી વધવા દેશે? ના, નહીં વધવા દે. પાણી છેલ્લે પીએ એવા. જો રવિ, શું કરવાનું? પીવાનું પાણી એ
તીખું હો પાણી
પી લો, પી લો. એ ના જાતું ગરાય.
ના પીવાય એમ જો નહીં, નકરા મરચા ચડા પીને મરી જાઉં. હા, મને પરસેવો પડી ગયો.
જેવી પાણીપુરી એકદમ તીખી હતી ને, મસ્તીની, એ જ મજા આવે ખાવાની. તો હવે પાણીપુરી ખાઈ લીધી છે અને
બનાવરાય તું કોને? ગીત જતી રહી છે ધાબા ઉપર. હવે હું પણ જઉં છું ધાબા ઉપર અને મને કીધા વગર પહોંચી ગઈ છે, પહોંચી ગઈ તારે ધાબા ઉપર. અને આજ તો વ્યૂઝ બહુ મસ્ત છે, વ્યૂ સારો છે, વાતાવરણ પણ સારું છે.
મસ્ત વાતાવરણ છે,
ગીત અહીંયા બેસી જઈ છે.
મજા આવે
હા, જો અહીંયાથી નીચે પડે ને તો નીચે પતરા અને એનાથી નીચે પાછું બીજું નીચે, એટલે ખેતરમાં જઈને પડે પાછળ.
એમ થોડી.
નીચે આવી ગયા અને ગીત બનાવવાનું ચાલુ કરે છે. હવે મેથીના ભજીયા એને ચાલુ કરી દીધું છે બધું બનાવવાનું. એક બાજુ ભાત બનાવીને મૂકી દીધા છે સાઈડમાં અને મેથીના ભજીયા અને બનાવે છે.
હમ હમ
હવે શું શું જો અંદર તૈયાર કરે છે, ડુંગળીને એવું બધું નાખી દીધું એને.
ડુંગળી, મરચાં, લસણ, ખારો ને એવું નાખી દીધું.
હમ એવું બધું નાખી દીધું હોય એને. એ હવે હા,
તૈયાર કરી દઉં હું તમને અને બનાવવાનું તમારે.
એટલે તૈયાર તું મને કરી આપીશ ને બનાવવાનું મારે એવું
હા તો
એવું થોડું હોય.
હા, બનાવવા પડે, મને નહીં આવડતું.
કેમ નહીં આવડતું? તું શીખ.
હું ખાલી તમને બના હું તમને ખાલી બનાવી દઉં મસ્તીનો.
હા, એવું ના હોય ને કે મસ્તીનું તને બનાવી આપું એમ.
હા, મસ્ત. જો અંદર ડુંગળી નાખી ઝીણી ઝીણી કાપી, પછી મરચાં નાખ્યા ઝીણા ઝીણા કાપી, અને આમાં લસણ ચીચી નાખ્યું, અને થોડો ઈનો કે ખારક નાખીને એ વે નાખ.
હમ હમ હા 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 હા
તો મેં બનાવીને તૈયાર કરી દીધો છે અને રવિ આવું ભજીયા બનાવે છે. તો જોઈએ ચેવું રવિ, કમ્પ્લીટ રહેશે, ફાવશે ને?
ઓકે ઓકે, કારીગર જ છીએ આપણે તો.
તમે તો ના પાડતા હતા મને નહીં ફાવે.
તો તને શું કરવું હોય? તને કંઈ ત્યાં મને આપી દીધું, પછી મારે તને થોડી ના પડે છે.
હા, તો મને એ નહીં ફાવતું એટલે મેં તમને આપ્યું. જે મને તૈયાર કરવાનું ફાવતું હતું એ મેં તો કરી દીધું, અને તમારે ના ફાવે એ તમારે આ કરવાનું. કેવું સારું કહેવાય નહીં?
હમ
તમને આ રહ્યું ફાવે અને મને પેલું ફાવે.
હમ હમ
અને આ બાજુ કઢી પણ બની ગઈ છે એની રવિએ બનાવીને મેં દીધી. અને હવે રવિ ભજીયા બનાવો, પછી જોઈએ હવે
કેવા બનાવો?
કેવા બના, કાચા પાકા નહીં બનશે તો કમ્પ્લીટ તે, કારણ કે મને ખબર તમને આવડે.
હા. હમ મારે થોડાક સમય પછી જોઈએ આપણે,
હા, શું જોઈએ એને?
નોકરી ધંધામાં સેટ ના થાય તો આપણે ભજીયાની લારી કરવાની.
બસ બસ, જોઈશું. હાલો તારા હવે આપણે ફેરવો ફેરવો ફેરવો, જલ્દી ફેરવો એને.
તેલ હજુ થયું નહીં,
તો પહેલાં તેલ થવા દેવું પડે.
પણ મેં ડાયો થઈને થોડુંક નાખી દીધું જલ્દી.
પહેલાં એક જ નાખવાનું હોય, જોવાનું હોય થઈ ગયું કે નહીં તેલ, કેવું રહેશે ટેસ્ટમાં એમાં.
હા, એટલે તો મેં બીજા બે વાદના નાખ્યા ટેસ્ટ માટે તો.
બરાબર, સારું, ચલો
હમ
બનાવો ત્યારે તમે.
બનાવીએ છીએ હવે.
તો ભજીયા બની ગયા છે અને હવે અમે સાથમાં અરે કઢી પણ છે અને જો મસાલા ભાત પણ બનાવ્યા છે. તો ફાઇનલી ખાવા બે બેસી ગયા છીએ અમે પણ.
તો ભજીયા પણ સારા બન્યા હતા, જમી લીધું છે. તો તો બહુ દિવસ પછી બનાવ્યા તો થોડા સારા લાગ્યા બનાવ્યા, ખુદ મહેનત કરી તો સારું બન્યું હતું. અને ગીતે ઠંડુ ઘરમાં જ પડી હતું એટલે ગીતે ઠંડુ પીવાનું ચાલુ કરી દીધું ફેન્ટા.
જવું તો બારે મારે, પણ છાંટા ચાલુ થઈ ગયા તો પછી કીધું હવે નહીં જવું, ઘરે પડ્યું એ જ આપણે પી લઈએ.
હમ આજે એને ગરમી વધારે જ લાગે છે.
ગરમી બહુ વધારે જ છે આજ.
તો વીડિયો તો ફાઇનલી અત્યારે હવે વીડિયો એન્ડ આપીએ છીએ બ્લોગને. જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો ત્યારે કાલે મળીએ નવા વિડીયોમાં, નવા બ્લોગમાં.
બાય.
બાય.